કચ્છથી કબૂતર ઉડ્યું ને મુંબઈ લીધું જોઈ, પણ એને વહાલું ન લાગ્યું કોઈ આ વાગડ જેવું એટલા. નમસ્કાર મિત્રો, જય માતાજી. વાગડ ધરામાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ રાપર તાલુકાના સઈ ગામે, કે જ્યાં ઐતિહાસિક વીર પાબુદાદાનું મંદિર આવેલું છે. તો ચાલો જાણીએ પાબુદાદાનો ઇતિહાસ.
Kutch વાગડની ધરતી કેટલી પવિત્ર હશે કે જ્યાં અનેક સંતો મહંતો થઈ ગયા. વાગડના ખૂણે ખૂણે અનેક ઇતિહાસો ધરબાયેલા છે. ઝવેરચંદ મેઘાણી કદાચ આ વાગડની ધરતી પર નહીં પહોંચી શક્યા હોય, પણ મિત્રો જો આ વાગડની ધરતી પર ઇતિહાસની શોધ કરવામાં આવે તો કદાચ કવિની કલમ પણ ટૂંકી પડે એટલા ઇતિહાસ આ ધરતી સંઘરીને બેઠી છે. મિત્રો, આપણા દેશમાં ઘણા શૂરવીરો થઈ ગયા કે જેમણે દેશ અને સંસ્કૃતિની રક્ષા માટે પોતાના પ્રાણ પણ તજી દીધા છે. ઘણા શૂરવીરો દેવ તરીકે આજે પણ પૂજાય છે. એવા જ એક દેવ છે વીર પાબુદાદા, કે જેમનો ઇતિહાસ આજે પણ અમર છે. તેમના શૌર્યની કથાઓ આજે પણ Kutch વાગડ રાજસ્થાનના ઘરોઘરમાં સંભળાય છે. મિત્રો, સ્વર્ગલોકની અપ્સરાને પણ કેસર કારવી ઘોડી તરીકે અવતાર ધારણ કરવો પડ્યો અને આજે પણ એ ઘોડીને પૂજવામાં આવે છે. તો ચાલો જાણીએ અહીંના જ સેવક પાસેથી પાબુદાદાનો ઇતિહાસ.
જય પાબુ દાદા. સઈગામ પાબુ દાદા, રાપર તાલુકાનું મુખ્ય મંદિર સઈગામ પાબુ દાદાનું. અને પૂજારી શ્રી દયાલગીરી રેવાગીરી. પરંપરા પૂજા પૂજારી અમે વારસાઈ પહેલાંથી પૂજા કરીએ દાદાની, અને આઠ નવ પેઢી થઈ ગઈ. આજે આપણે પાબુજીનો ઇતિહાસ થોડોક પ્રચાર અને ટૂંકમાં થોડોક ઇતિહાસ બતાડવાનો દાદાનો પ્રચાર વિશે. મૂળ પાબુજી થઈ ગયા રાજસ્થાન કોલુમઠ, ત્યાંના ધાંધલજી સુરમલજી હતા એમના પુત્ર. અને સુરમલજી મહાન સુરવીર અને મહાન પોતે રાજા હતા, પોતે ધાર્મિક. તો એક દિવસના સમયે પોતે તળાવને પોતે ઘોડા લઈને ત્યાં બહાર ગયા પોતે ફરવા માટે જંગલમાં. ત્યાં તળાવના કિનારે પોતે પડાવ નાખ્યો અને તેમના કવિરાજ ગઢવી હતા અને ધાંધલજી બે. તો તળાવની પારે રાત્રે રાતના પૂનમની રાત હતી, બે અપસરાયો ત્યાં તળાવમાં નાહવા આવ્યો. તો આ કવિરાજે ભાઈ પૂછા કરી ગયા, તમે કોણ છો બેન? તો કે અમે ઇન્દ્રનગરના અપસરા થઈ અને આ મૂર્તિલોકમાં આજે પૃથ્વી માથે અમે આવ્યું છે આજે. તો કીધું કે અમને તમે મને વરો. તો કે આજે મંજુ ધોકા હતી, એ ધાંધલજીને વરા પાબુજીના પિતાશ્રીને અને બીજા અપસરા હતા એ ગઢ કવિરાજને વર્યા વચન આપ્યું એમણે. અને આજ એને અમે આ વખતે પૂનમના આવશું ત્યારે તમે આવો અને ત્યારે હું લગ્ન કરશું તમારાથી. તો ત્યારે પોતે અપસરા જાતી રહે છે અને પછી બીજી પૂનમના પછી આવે ત્યારે ધાંધલજી અને કવિરાજ બે આવે છે અહીંયા તળાવ કિનારે. અને એમને કીધું જ્યારે અમે આવશું અને ઝાંઝર ઉગાડીએ ત્યારે સમજવાનું કે અમે આજે તળાવમાં આવ્યા છીએ. એમ પૂનમના રાત્રે ગયા પછી બીજી વખત ત્યારે અપસરા બે મળી એમને. પછી એક મંજુ ધોકા થઈ પાબુજીના પિતાશ્રીને લગ્ન કર્યા ધાંધલજીને સુરમલજીને. અને બીજા અપસરા દેવલબેનના જે દેવલબેન પાબુજીના ધર્મબેન થઈ ગયા એમના લગ્ન બીજા અપસરાએ કર્યા. તો પછી ધાંધલજીને વચન લીધું એમના અપસરાએ કે અમે મૃત્યુલોકના માનવી નથી, એટલા માટે અમે ત્રીજા માણસને કોઈને તમારે કહેવું નહીં. જ્યારે ત્રીજા માણસને ખબર પડશે અને ખૂંખારો કીધા વગર મારા કક્ષમાં આવશો ત્યારે આપણા સંબંધ પૂરા થઈ જાય, ત્યારે મારે જવાનું થશે કે તો કે વાંધો નહીં. એમના વચનથી પોતે બાંધ્યા સુરમલજી રાઠોડને અને એમના લગ્ન કર્યા ત્યાં તળાવની બારે. અને પછી ત્યાં જ પોતે એક અલગ મહેલ બાંધીને ત્યાં પોતે અપસરાને પોતે રાખ્યા થોડાક મહેલથી દૂર જંગલમાં. તો પછી એ ધાંધલજી રાજાના બીજા પણ રાણી હતા કમલાદે, એમના બુડાજી હતા અને ઘણા ભાઈઓ હતા, ચોવીસ ભાઈઓ, બીજા બીજી રાણી ચોવીસ હતા અને પાબુજી એક જ પોતે અપસરાના. તો આમ સમય વીતી ગયો, લગભગ ઘણો સમય વીતી ગયો. અવારનવાર રાજા ત્યાં ઘોડો લઈને જાય ને બીજા રાણી પૂછા કરે, ભાવ તમે ક્યાં રાત્રે સમય અને તમે એકલા ક્યાં જાઓ, કોઈ સાથે કોઈ પ્રધાનને લઈ નથી જતા? તો કે ભાઈ અમે કોઈ ત્યાં સાધુ સંતોના સત્સંગ ચાલતા હોય અને ચર્ચા વિચારણા કરી ત્યાં સત્સંગમાં જાય જાય છે કે. તો પણ છતાં એમનું મન ન માન્યું કમલાદેનું. એક દિવસનો સમય પોતે ઘોડો લઈ અને પોતે પાછળ ગયા ધાંધલજીની પાછળ. તો પાછળ પાછળ ગયા ત્યારે ધાંધલજી પોતે મહેલમાં પ્રવેશમાં અંદર કર્યો એટલે પોતે ખૂંખારો ન ખાધો. એટલે એમને થયું કે આજે શું કરે રાણી, આજે ડાયરેક્ટ પોતે અંદર ગયા મહેલની અંદર. તો ત્યાં ત્યારે પાબુજીનો જન્મ થઈ ચૂકેલો હતો. પાબુજી છ મહિનાના થઈ ગયા ત્યારે, અને પોતે સિંહનું રૂપ ધારણ કર્યું અને પાબુજી સિંહના બચ્ચા તરીકે ધાવે રહ્યા. આવું દ્રશ્ય જોઈ અને પાછળ રાણી હતા એ પોતે ચીસ પાડી રડી ગયા, અંદર સિંહ કેમ આવ્યો? તો રાજાએ પાછળ જોયું, અરે રાણી તમે મારી પાછળ કેમ આવ્યા છે? કે તો કે મને શંકા થઈ એટલે પાછળ હું આજે આવી ગઈ તમારી પાછળ. તો આ હાંધો શું છે? તો કે પછી અપસરાએ પોતે એનું સ્વરૂપ ધારણ કર્યું માતાજી અને કીધું કે મારો સમય પૂરો થઈ ગયો છે અને હું હવે નહીં રહી શકું મૃત્યુલોકમાં, અને આ પાબુજી છ છ મહિનાના થઈ ચૂક્યા છે અને આને તમે મોટો કરો લઈ જાઓ રાજમહેલમાં.
તો પછી કીધું ભાઈ પાબુજીને મોટો તો એમાં રાણી કે વિશેષ મારા બુઢાજી કરતા પાબુજીનું વિશેષ રાખી પાલન પોષણ કરીને આમને હું મોટો કરીશ. અને અપસરાને વચન આપ્યું. અને ત્યારે અપસરા પોતે સ્વર્ગમાં ગયા ત્યારે એમને કીધું જ્યારે પાબુજી બાર વર્ષના થાય ત્યારે પછી પૃથ્વી માથે પાછી હું અવતાર ધારણ કરીશ અને મારી ઈચ્છા છે પાબુજીને રમાડવાની ઈચ્છા છે એટલે પાછી હું અવતાર લઈશ કે. તો પોતે વચન આપીને પોતે અપસરા પોતે ઇન્દ્રના ઘરે ચાલ્યા ગયા અને પાબુજીને પછી બેવાઘરની અંદર પોતે લઈ અને વધાવી દીધી કે પુત્રનો જન્મ થયો પાબુજીનો, અને સાકરને ટોપરા વેચ્યા અને ખૂબ દાન આપ્યું પોતે છૂટે હાથે ધાંધજી રાઠોડે. આમ પાબુજી મોટા થવા માંડ્યા. ઉબાજુ ત્યાં ગઢવીજી બીજા અપસરા હતા, એમને ઘરે દેવલબેન ચારણનો અવતારનો ત્યાં અવતાર લીધો દેવલબેને, એ પણ એ મોટા થવા માંડ્યા. તો આ બેન ભાઈનો બેન સંબંધ પોતે સાથે રમે અડે મળે અને પાબુજી મહાન પોતે ભણી ગણીને હોશિયાર થઈ ગયા એકદમ, અને યુદ્ધમાં હંધામાં પારાગત એકદમ હોશિયાર હતા પોતે. અને પાબુજી બાર વર્ષની ઉંમર થઈ ગઈ. પછી એમને જે દેવલબેન ચારણને ઘરે ઘોડી સ્વરૂપે પાબુજીની માં હતા અપસરા, એણે પાછો અવતાર લીધો તો ઘોડી પોતે થયા અને દેવલબેન ચારણને ઘરે જ અવતાર લીધો પોતે. અને આ ઘોડી મોટી થઈ તો આજુબાજુ રાજા મહારાજા હતા એમને ઘોડીને વખાણે કે બસ ઘોડી એક જ દેવલબેન ચારણની કેસર કારવી, બાકી એના જેવી જગતમાં કોઈ ઘોડી નથી. તો પાબુજીને પણ ઘણી હોશ થઈ ગયા, દેવલબેનની ઘોડી મારે જોવા જાવ ને અને બેનને ઘરે ગયો નથી ઘણો ટાઈમથી, એમને મળવા જાવ ને ઘોડી એમને જોવી છે મારે. તો સમય ચાંદા ઢેમાને એમને સૈનિકો તો એને કીધું કે આજે આપણે દેવલબેન ચારણને ઘરે જવું છે અને ઘણો સમય ગયો, મારી ઘોડી જવાની ઈચ્છા છે ને ત્યાં અમને મહેમાન થઈ આજે આપણે. તો પોતે સાત વીસ અંદર સરદારો ચાંદો ઢેમો અને સૈનિક લઈને પોતે ગયા દેવલબેનને ચારણને ઘરે. દેવલબેનને ઘરે ગયા, બેનને આનંદ આવ્યો કે આજે મારો વીર મારે ઘરે પધાર્યો, ભાઈ તમે ઘણે ટાઈમે આજે આવ્યા. તો કે બેન ઈચ્છા મારે હતી આવવાની, તમને મળવાની, તે આજે તમારા ઘરે પધાર્યા. તો ત્યાં રોકાણા અને પછી પાબુજી કે તમારી ઘોડી કઈ જગ્યાએ છે? ઘોડી મેં તમારી સાંભળી, ઘોડી બહુ તમારા ઘરે સારી છે. તો એ સાતમા ભોયરામાં પોતે રાખેલી હતી અને એ ઘોડીને પાબુજીના બનાવી ઝીંઝરાવજી હતા એ પોતે દોરો બાંધી ગયા, ઘોડી બીજા કોઈને આપજે ને આ ઘોડી મને જ આપજે કે. પણ દેવલબેનને આ ઘોડી પાબુજીને સપનામાં આવી હતી કે મેં ત્યાં અવતાર લીધો છે અને તમે ત્યાં જાઓ ને મને તમે દઈ આવજો અહીંયા. આ ઝીંઝરાવજી પરાણે તેમને દોરો બાંધી ગયા ઘોડીને. તો ભાઈ બીજું વાંધો થઈ, દેવલબેન ઘોડી તમને આપું દેવલબેન ચારણ કે, પણ આને બનાવી ઝીંઝરાવજી જેવા દોરો બાંધી ગયો, જો એ તમને આપું તો મારી ગાયનો તો લૂંટી જાય ને મને કે ત્રાસ આપે, ઘોડી મારાથી કઈ રીતે આપું? તો બેન કે ઘોડી મને આપો અને તમે તમારે એના માટે હું માથું તમને દેવા તૈયાર છું ગમે ત્યારે.
તો પોતે પાબુજીને પછી ઘોડી આપે છે અને વચન માગે છે કે જ્યારે જરૂર પડે ત્યારે હું આ વચન માગીશ એમ પાબુજીને કે. અને પછી ત્યાં રોકાઈ ઘણો ટાઈમ અને પોતે ઘોડીની પાછા મેવાગઢ આવે છે અને ત્યાં હંધા એમના બુડાજી એમના ભાઈઓ જો બસ આ ઘોડી પાબુજી લઈ આવ્યા, આનંદ આનંદ ઉત્સવ પોતે મનાયો બધા ભાઈઓએ. અને પછી ઘોડી પોતે પાબુજી માથે અસવાર થયા એટલે પોતે ઘોડી ઉઠતી આકાશમાં, ઘોડીને પાંખું હતી, હેમર કારવી હતી. તો જગતમાં કોઈ ઘોડી પાબુ જેવી કેસર કારવી નથી. તો એમને ઝીંઝરાવને ખબર પડી કે ઘોડી મેં દેવ મેં દોરો બાંધ્યો અને પાબુજી લઈ આવ્યા. તો પોતે દેવલબેન ચારણ કરીને ગયા, ભાઈ તમે ઘોડી આપી દીધી, પાબુજીને ઘોડી મારી હતી. તો ભાઈ પાબુજી યાર લઈ ગયા કે ઘોડી એમને આપવી પડી મારે. તો કે હું પછી જોઈ તો બદલો લઈ તમારા ઘરે. તો કે જી પછી થાય કે. પછી પાબુજી મોટા થયા અને પોતે મહાન પરચાધારી હતા, પીર તરીકે પોતે પરચા આપ્યા અને પોતે ધંધાને અને એવા આજુબાજુ ત્રાસવાદી હતા એમને પોતે બધાને સહાર કર્યો, બધા ત્રાસવાદી હતા એને. અને પછી પાબુજીના દેવ એમની ભત્રીજી હતી, એના લગ્ન થયા આસુબાઈના. તો લગ્ન કર્યા ત્યારે પછી એમને દાયજામાં કીધું તને હાથ હું આપીશ કે પાબુજી કે. તો સમય વીતી ગયો, દસ પાંચ સાત વર્ષ નીકળી ગયા અને ભૂલી ગયા પાબુજી. પછી હાસુબેને સાસુ નણંદો અંદર મેણા બોલવા મળ્યા કે આ એક હાસુબાઈની હાથ વાળા તાર રેટિયાના તોડી નાખે છે. તો ખૂબ સહન કર્યું, પછી સહન નથી એમથી ભત્રીજીથી. પછી પોતે પત્ર લખ્યો, પત્ર લખ્યો અને રત્ન રાયકાને કીધું કે હું તમારો ધર્મનો ભાઈ વીરા, આ પત્ર લઈને જા પાબુજીને આપજે, નકર સૂર્ય ઉગે મારું મોઢું નહીં જોયો કોઈ, હું નીલાકાનામ ધકી અને અગ્નિમાં. તો રત્નો રાખો સાંજની રાતોરાત પોતે સાંજની સંગારીને જાય છે અને મેવાગઢ જાય છે. ત્યારે મેવાગઢના નાના દ્વાર બંધ હતા. તો દ્વારપાલને કીધું ભાઈ તમે ખોલો કે દ્વાર, મારે પાબુજીને મળવું છે ભાઈ, અત્યારે રાતે પાબુજીને મળાશે નહીં, સવારે મળા. તો કે નહીં મારે જરૂરી કામ છે. પછી પોતે આ દાદાનું માતાજીનું સ્મરણ કરીને પછી સાંઠ ઉપર ઘટતી ઉપર કૂદી અને મહેલની અંદર પોતે રાંગડામાં ખાંડ પડી. અંદર સૈનિકો જાગી ગયા ને ભાઈ કોઈ ચોર આયા, ચોર કે ભાઈ ચોર નથી, હું રત્નો રાખ્યો છું અને હાસુબાઈનો માણસ મોકલેલો સંદેશો દેવા માટે આવ્યો છું પાબુજીને. પછી પાબુજીને જગાડ્યા તો કે એમને લઈ આવો મારા ઘરે, બોલાવો એમને. રત્ના રાખ્યા કે પાબુજી કને એને પત્ર આપ્યો અને પાબુજી પોતે રાતે પત્ર વાંચીને બેઠા થઈ ગયા. આ કે હું ભૂલી ગયો છે વચન આપ્યું. પછી રત્ના રાખ્યા તું જા કે જ્યાં સુધી હું સવારે આવું છું વહેલો કાલ સવારે હાસુબાઈને ઘરે. અને પછી રત્નો રાખો જાય ને સવારે પછી પછી પાબુજી અને સૈનિક એમના મળે એની ભત્રીજીને ત્યાં જાય છે. અને ભત્રીજીને પોતે વચન આપે જ્યાં સુધી સાંઠું તને દાજામાં નહીં આપું ત્યાં સુધી રાજસ્થાનનું પાણી નહીં પીવું. એ વચન આપીને પછી ત્યારે સાંડું લંકાની સાંડું આપવાની હતી. પાકિસ્તાનમાં લંકા છે ત્યાં. તો ત્યાંથી સૈનિક લઈ અને મેવાગઢથી પોતે ત્યાંથી નીકળ્યા હતા. પછી અને પહેલાં જ ગુજરાતમાં કચ્છમાં સઈ આવ્યા આ જગ્યામાંથી. આ સઈ ગામની આ જગ્યા મેન પેલાં જંગલ હતું આજથી આઠસો વર્ષ પહેલાં, ગામ થોડુંક બાજુમાં હતું કાઠી લોકોનું. તો ત્યાં મોટું ભયંકર જંગલ હતું. આ એ મોટો વડ હતો આ દાદાની જ્યાં અત્યારે સ્થાપના આપણે ત્યાં બેઠા ત્યાં. અને જાજમ પાથરી અને પાબુજીને આ ભૂમિ ઉત્તમ રળિયામણી લાગી અને અહીંયાના માણસો પણ માયાળુ લાગ્યા. ચાંદા ઢેમાન ક્યાંય ઘોડી બાંધો વળે ને આપણે અહીંયા થોડોક વિશ્રામ કરો, આ ભૂમિ બહુ સારી પવિત્ર છે, હરિયાળી. તો પછી ત્યારે એમના અંદર સૈનિક હતા, સૈના શ્રાવણમાં ઘોડા પાવા ગયા, ભીલો હતા એ. અને ત્યારે હોથલ પદમણી અને ચારણ માતા એ પણ સહીમાં યાતી પોતાની લગ્ન કરીને પહેલાં સહીમાં પોતે હોથલ પદમણી ડુંગરમાં રહ્યા પોતે. તો આંધા સૈનિકોને આંધા તીરકાંઠામાં જોઈને માતાજી પૂછા કરી કે ભાઈ આ તમે અંદર કોણ છો? તો કે અમે અંદર પાબુજીના સૈનિક છીએ અને પાબુજીએ ઉતારો લીધો છે અને અમે અહીંયા ઘોડા પાવા આવ્યા છીએ. તો એમને માસી હતા પોતે, એ અપસરા હતા ઇન્દ્રનગરના હોથલ પદમણી. અને માતાજી પછી ખુદ એ આવ્યો આ જગ્યા પર આવ્યા અને પાબુજીને વધાયા પોતે. ત્યારે આ વડ એ વળતો એ હાચા મોતી વરસ્યો અને દાદાના વધામણા લીધા ચારણ માતાજી ને હોથલ માતાજી. અને હવે બેનને કે કાંઈ માંગો તમે? તો કે ભાઈ બીજું કાંઈ માંગવાનું નથી, પણ અહીંયા રાક્ષસ બહુ છે આ જંગલમાં, આ માલધારી અને પબ્લિકને બહુ રંજાડે છે, આનું કંઈક તમે ક્ષત્રિય સહાર કરવાનો. તો પછી ભૈરવ રાક્ષસ હતો એને પોતે જમીનમાં ઉતારી દીધો અને દાળમાં તો દાદાના ચરણમાં પડ્યો એટલે હાથ મૂક્યો અને અને કે તું આજે પૂજાઈ છે દાળમાં દાળમાં તરીકે એને ડુંગરમાં સ્થાપના રાખી સૈન્ય ઉવાણની બાજુમાં. અને પછી આ સમય રોકાર કે હોથલ માતા તમે રોકાવો તો કે સમય આવે પાછો અહીં આવીશ કે હું, અને હમણાં નહીં, હમણાં મારે થોડુંક જવાનું ઉતાવળ છે, પછી આવીશ બીજી વખત. પછી અહીંયાથી પોતે નીકળી ગયા પાકિસ્તાન, ત્યાં સાંડો લઈ અને બાદશાહને તેમના ધાંધરજીને વેર હતું, એનો વેરનો વેર લેવા માટે એની સાંઢો ત્યાં વાર્યો સુમરાન્યો અને સાંઢો લઈને પોતે પાછા ગયા મારવાડમાં. અને ત્યાં સમય વીતી ગયો. પછી પાબુજીના લગ્ન લેવાના, એ લગ્ન પાબુજીના પાકિસ્તાન ત્યાં ઉવાણ ગામ. અને ત્યાં પછી એ સમય નીકળી ગયો. પછી આ લગ્ન ચારે પત્રિકા લખી. તો પછી પત્રિકા લખી એટલે ભાઈ એના બનાવી કે લગ્નમાં હું નહીં આવું, મને ઘોડી આપો કેસર કારબી. તો પાબુજી કે ભાઈ ઘોડી તો મારાથી એ ભાઈ કે બેને આપેલી વચન આપેલું, બાકી તમારે હજી ખબર ગામ ગ્રાહ જોઈએ તમને આપી દઉં કે. તો કે નહીં જોવે તમારે ઘોડી જ જોઈએ. એટલે પોતે લગ્નમાં હું નહીં આવું. આમ પાબુજીની જાન જોતી અને લગ્ન ઓસે ગઈ પાકિસ્તાનમાં ને પોતે એમના બનાવીને ગયા ઝીંઝરાવ જતા એ. ને આ બાજુ પોતે પાબુજી મારામાં ફેરા ફરતા હતા અને પાછળથી આંધી એમના ગાય ઊંધી લૂંટ્યું ઝીંઝરાવજી દેવલબેન ચારણની. તો દેવલબેન ચારણી વાસુડા નતું પોતે ભૂખે મરવા પડ્યા, રાડું પડવા માંડ્યા. તો ભાઈ કીધું ભાઈ મારે ગાય ઊંધી લૂંટાઈ ગયો, છત્રી વારે ચડો. મેવાગઢમાં ગયા કોળમઠ, તો કે ભાઈ તમે પાબુજીની ઘોડી આપી વચન આપ્યું તો પાબુજી કને જાઓ તો મારો વીર અત્યારે પાકિસ્તાન બેઠો માયરામાં, નકર ગાય વારીએ મારી.
કોઈ પછી વારે ન ચડી. પછી પોતે દેવલબેન ચારણ સમરીને વેલીને પાકિસ્તાન ગયા અને ત્યાં પોતે ગઢમાંથી બેઠા એટલે ઘોડી આવરમાંથી આવર દેવા માંડી. કાંઈ અચૂક તો બનાવ બનતો એટલે પાબુજીની ઘોડી જાણ દેતી એમ કાંઈ પણ બનવાનું હોય તો. તો ચાંદા ઢેમાને પૂછા કરી ઘોડી કેમ આવરું દે તો તપાસ કરો. તો જોયું તો દેવલબેન ચારણ કારે લુગડે. અરે બેન તમે આ સમયે અત્યારે કે શું તમને તકલીફ પડી? તો કે મારી ગાય ઊંધી લૂંટાઈ ગયું ને આ પાબુજી તો અત્યારે લગ્નમાં માયરામાં છે કે મારી ગાયો કોણ વારે? તો ચાંદો ઢેમો કે ના અમે હાલીએ કે પાબુજીનો અત્યારે ફેરા ફરે છે અને અમે હાલીએ એને બદલેમાં ગાય વારી આવું. તો નહીં તમે તો માણસો કેવા કે પણ પાબુજીને મારે આટલી બા આવીશું અને પાબુજી મારે મળવું જ પડે હવે કે તમારો શું શું ખબર પડે ગયા? તો ના બેન ગાય વારી આવ્યો તમારી. તો નહીં પાબુજી મને મળવા રહ્યો. પછી દેવનું ચારણ પાબુજીને મળે છે. અરે બેન તમે આ તારે આ સમયે આવી દશા કેમ તમારી કેમ કરી? તો કે ભાઈ તું અત્યારે માયરામાં છો બરાબર, મારી ગાય અંદર લૂંટાઈ ગયું, તે મને વચન આપેલું છે, હવે મારી ગાય વારવા વારે ચડ ગઈ. તો કે બેન હવે ફેરો એક એક બાકી છે, આ ફેરો એક ફરીને ગાય તમારે વારી આવીશું. તો કે નહીં મને વચન આપ્યું જ્યારે ઘોડી આપી તો વચન આપ્યું તો આજે નિભાવ કે. પછી પોતે પાબુજી કટારથી શેડા સેડી કાપી નાખીને એક છોડો એક ફેરો બાકી હોય અને પોતે ઘોડી લઈને પોતે ચડી જાય યુદ્ધ માટે. પછી એના હંધા શાળા બનાવી હંધા બનાવે પાબુજી એક ફેરો ફરતા જાઓ ને કુમારા દાગ લાગશે મારી દીકરીને. તો કે જીવતો હું તો એક ફેરો ત્યાં આપજો મને, નકર ફેરા ફરશું, નકર આપી દેજો ફેરો મને તલવારથી. પછી પોતે નીકળી જાય છે અને એના હંધા સૈનિકો પણ નીકળી જાય. ચાંદો ઢેમો પાબુજીનું સ્મરણ કરી અને પહેલાં નીકળી જાય છે. એ પોતે લડાઈમાં પહેલાં કામ આવી જાય છે ચાંદો ઢેમો, અને પાબુજી પાછળથી પોતે છે. પછી આ એમના જ્યારે લડાઈ કરવા ગયા ત્યારે એમની ભાભી વચન માગ્યું કે હંધાને મારજો પાબુજી, પણ એક બનાવી બેનનો ચૂડલો અમર રાખજો, કેમ કે ઝીંઝરાવેને બનાવી તો બનાવીમાંથી ઘા ન કરજો. એટલે પોતે બનાવીને માર્યા નહીં. અને આમ લડાઈ એમના હંધા ભાઈઓ ચોવીસ ભાઈઓ કામ આવી ગયા, બીજા હંધા ઘણા ઘણી કોમના પોતે અંદર કામ આવી ગયા, સાધુ સંતો બ્રાહ્મણો દરેક કોમના પણ એની અંદર હંધા યુદ્ધમાં કામ આવી ગયા, એની પાછળ હંધા લડ્યા. અને છેલ્લે પાસે પાબુજી પણ છેલ્લે કામ આવી જાય છે વીરગતિમાં. પછી દેવલને ચારણ આવે છે કે તો પાબુ જગમાં કરું જીવતો ન કે પલમાં કરું પીર. તો પોતે મસ્તક જોડી નાખે છે પાબુજીનું કપાયેલું. અને બેન કે હવે મારે સમય રહેવું નથી, પૃથ્વી માથે પૂજાવું છે ઘર ઘર, અને મારે સ્વર્ગમાં જવું છે, અને પીર તરીકે મારે ઘર ઘરે પૂજાઈ. એટલે પોતે પાબુજી પછી ઘોડી લઈ અને સ્વર્ગમાં પોતે સ્વર્ગમાં જાય છે. અને ત્યાં પછી ગયા પછી પાબુજી કામ આવી ગયા પછી આ સહી ગામમાં અહીંયા પોતે અહીંયા પ્રગટ થયા. આ જગ્યામાંથી અહીંયા ઘોડી પ્રગટી, ઘોડી રૂપે અહીંયા પરચો આપ્યો. અને પછી પોતે ખુદ અહીંયા બેઠેલા છે, કોઈના બેસાડેલા નથી. અમે નમે અઢારે કોમ છે, લુહાણા બ્રાહ્મણ આ તેસિયાણી પરિવાર, આ સહી ગામ આખું.
રબારી દરેક કોમ નમે છે, રાજપૂત અને અઢારે કોમ દાદાની નમે છે અને શ્રદ્ધાભાવ દાદા એમના કામ પૂર્ણ કરે છે. એને વિશ્વાસ હજુરાવજુર દાદા છે અત્યારે. જે કળિયુગમાં પણ આજે એનું નામ લઈને તમે સ્મરણ કરો તો તમારું કામ તાત્કાલિક દાદા આજે પણ થાય છે. ભાવના શ્રદ્ધા સાચી જીવે મનની અંદર. બસ, જય પાબુ દાદા.
મિત્રો, કેવો લાગે વિડીયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તમારો બધાનો ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે. આવો નવો પ્રેમ વરસાવતા રહેજો, જેથી આવા નવા ઇતિહાસના વિડીયો તમારી સમક્ષ લાવતા રહેશું. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીએ નવી જગ્યાએ નવા ઇતિહાસ સાથે નવા જ કોઈ વ્યક્તિ જોડે. ત્યાં સુધી બધાને જય માતાજી.